મોરબીનો મઘમઘાટ, અંતરમાં તરવરાટ, ઉઠ્યો રે હર્ષનાદ, ઉજવીએ આ વર્ષગાંઠ. 110 ને ઉપર આઠ, દાદાની આવી વર્ષગાંઠ, દાદાની આવી વર્ષગાંઠ.
મહાત્મા યજમાન, દુનિયા મહેમાન. મહાત્મા યજમાન, આખી દુનિયા મહેમાન. ઉમટ્યા રે લોક જોવા નગરી મહાન. ઉજવીએ પ્રાગટ્ય પૂર્ણ ભગવાન, અમે ઉજવીએ પ્રાગટ્ય પૂર્ણ ભગવાન.
આજ દાદા જયંતીનો ઉત્સવ કિલ્લો, આજ દાદા જયંતીનો ઉત્સવ કિલ્લો.
ગર્વરસ, કરતાપણું, એની સામે જાગૃત રહીએ, એનાથી મુક્ત થઈએ. વ્યવસ્થિતની આજ્ઞા એટલી સિદ્ધ કરવી છે કે ક્ષણે ક્ષણે આપણે જાગૃતિ રહે જ. ત્યાં કે છે કેવળ દર્શન આપ્યું છે, કરતાપણું છૂટ્યું છે, પણ પ્રતીતિ રૂપે છૂટ્યું છે. આ જાગૃતિ રૂપે છૂટે, અનુભવની કક્ષાએ છૂટે અને વર્તમાનની કક્ષાએ પહોંચે કે દરેક કાર્યો પછી સહજ મન વચન કાયા સહજ એના ડિસ્ચાર્જ પરિણામમાં વર્ત્યા કરે અને પોતે આત્મા સહજ જ્ઞાતા દ્રષ્ટા રહ્યા કરે. એ દશા સુધી પહોંચવાનો આ ભાવનો ધ્યેય આપણો સિદ્ધ કરવો છે. દાદાના વડોદરું, એમાં આપણી જન્મજયંતિ ઉજવાઈ. કૃપાળુદેવના શ્રીમદ રાજચંદ્રનું મોરબી વવાણિયા તો કે એમાં ઉજવાઈ. હવે ક્યાં હોઈ શકે? દાદાના ચરોતરમાં, ચરોતર, ખેડા, આણંદ, દાદાના જ્યાં દાદા બાળપણ બધું દાદાનું વીતેલું, એ ચરોતરમાં આપણે આવતા વર્ષે જન્મ જયંતિ ભવ્યથી ભવ્ય ઉજવીશું બધા સાથે મળીને.
આજે અહીંયા આ પ્રોગ્રામ જોયા પછી મને એવું લાગે છે કે ખરેખર મને એક અદ્ભુત આનંદ જે છે એનો લાવો થયો અને થોડું ઘણું જે છે અંદરથી અહીંયા ડેવલપમેન્ટ શીખવા પણ મળ્યું કે ભાઈ, આપણે આપણું ઈગો જે છે, હવે આઈ એમ સમથિંગ, એ ઈગો જે છે એ છોડી દેવો જોઈએ જીવનની અંદર.
મને છે ને વિક્રમ વેતાળ જોવાનો બહુ એટલે એક્સાઇટમેન્ટ હતો, કારણ કે મેં કોઈ દી જોયું નથી, મારું ફર્સ્ટ ટાઈમ હતું અને એનાથી મને એ ખબર પડી કે જેવું આપણે કરીએ ને એવું જ આપણે ભરીએ. મારા ફ્રેન્ડને હું એ જ મેસેજ આપીશ કે એ અહીંયા વિઝિટ કરે જલ્દીથી, કારણ કે અહીંયા જેવી મજા છે ને એવી તો મને ક્યાંય લાગી નહીં.
રુદિયાધિરાજ મને તારો સરતાજ, રુદિયાધિરાજ મને તારો સરતાજ.
અરે જન્મ દિવસની ઉજવણી, જન્મ દિવસની ઉજવણી, બોલો બોલો બોલો, જન્મ દિવસની ઉજવણી, જન્મ દિવસની ઉજવણી.